આપણે ઘણા માણસોને ખૂબ અભિમાન કરતા જોઈએ છીએ, મેં આમ કરી દીધું, મેં તેમ કરી દીધું, મારા વિના કંઈ નહીં થાય, હું ના હોત તો શું થાત? આ રીતનું અભિમાન કરતા ઘણા લોકોને આપણે જોયા હશે કે સાંભળ્યા હશે. આપણી અંદર પણ આવા પ્રકારનું અભિમાન હશે અથવા ક્યારેક ને ક્યારેક આવું અભિમાન આપણી અંદર આવી જતું હશે. આપણી અંદરનું આ જે મિથ્યાભિમાન છે એ ક્યાંથી આવતું હશે અને શા માટે આવતું હશે? ખરેખર આપણી આ પ્રકૃતિમાં આપણું અને આપણા અભિમાનનું આટલું મહત્વ હશે? આપણા અભિમાનને તો જવા દો, પરંતુ વિચારો કે પ્રકૃતિમાં આપણું જે અસ્તિત્વ છે એનું કંઈ મહત્વ છે? ઘણા ગ્રંથોમાં અને આપણા શાસ્ત્રોમાં આપણે સાંભળ્યું હશે કે મનુષ્ય જન્મ એ ઉત્તમ જન્મ છે. હશે કદાચ ઉત્તમ જન્મ, પરંતુ આપણી પ્રકૃતિ માટે ખરેખર આપણે ઉત્તમ અને આપણે માનીએ છીએ એટલા મહત્વના એટલે કે ઇમ્પોર્ટન્ટ છીએ? કદાચ આપણી વિચારવાની શક્તિને લીધે કે પછી આપણી પાસે જે ભાષા છે એને લીધે કે પછી આપણી પાસે જે બૌદ્ધિક શક્તિ છે એને લીધે કે મનુષ્યને નવું નવું કરવાની ધગસ છે એને લીધે આપણે ખુદે માની લીધું હોય કે આપણે આપણી પ્રકૃતિમાં એક મહત્વનું અંગ કે ભાગ છીએ અને આપણે ટોપ ઉપર છીએ. આ વિચારને આગળ વધારીએ એ પહેલાં આ વિચાર વિશે તમારું શું મંતવ્ય છે એ તમારી કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો તથા પૂરો વિડિયો જોયા પછી તમને વિડિયોના અંતે મારો વિચાર ગમે તો મારા વિચારને અને વિડિયોને એક લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણા વિચારને આગળ ધપાવીએ તો આપણી પ્રકૃતિમાં દરેક જીવનું એના સ્થાને મહત્વ છે, પરંતુ સમાન રીતે પ્રકૃતિ માટે કોઈ જીવ વચ્ચે કોઈ ભેદ નથી. પ્રકૃતિ માટે કોઈ ઉચ્ચ નથી કે કોઈ નીચ નથી. પ્રકૃતિમાં આપણું જેટલું મહત્વ છે એટલું જ મહત્વ એક સામાન્ય જીવ કે કીટકનું છે. પ્રકૃતિ માટે જીવનું મહત્વ છે, એના જીવનનું નહીં. એટલે જ પ્રકૃતિમાં અમુક પ્રાણીઓમાં બહુ સંતાન જન્મે છે, એટલે કે એક સાથે ઘણા બચ્ચાના જન્મ થાય છે, પરંતુ આ બચ્ચાઓમાંથી ફક્ત એક કે બે જ બચ્ચાં જીવે છે. આપણે જોઈએ છીએ કે આપણી આજુબાજુ જે શ્વાન રહે છે એને પાંચથી છ બચ્ચા જન્મે છે, પરંતુ છેલ્લે જે મજબૂત બચ્ચું હોય છે એ જ જીવે છે. જે નબળા બચ્ચા છે એને પ્રકૃતિ જ મારી નાખે છે. પ્રકૃતિ માટે આપણે એક જીવ જ છીએ. પ્રકૃતિને ફક્ત જીવથી મતલબ છે, જીવનથી નહીં. પ્રકૃતિને જીવનથી મતલબ નથી, માટે પ્રકૃતિની સામે આપણા અભિમાનની શું વિસાત હશે? આપણે જે અભિમાન કરીએ છીએ એ પ્રકૃતિ સામે કેટલું વામણું હશે? આપણામાંથી ઘણા એમની પાસે બે પૈસા આવી ગયા હોય કે કોઈ ઉચ્ચ પદે બિરાજમાન થયો હોય કે કંઈ હાંસિલ કરી લીધું હોય ત્યારે ખૂબ અભિમાનમાં આવી જાય છે. જાણે એ જ દુનિયા હોય એવું એને લાગવા લાગે છે. દુનિયા જાણે એની આગળ આવીને અટકી ગઈ હોય એવું એને લાગે છે.
પોતે જ એની આજુબાજુની પરિસ્થિતિનો કંટ્રોલ કરતો હોય એવું લાગે છે. મહાન સમ્રાટ એલેક્ઝાન્ડર વિશે આપણે બધાએ ઘણું સાંભળ્યું છે અને વાંચ્યું પણ છે. આ એલેક્ઝાન્ડર જેમ જેમ દુનિયા જીતવા લાગ્યો એમ એમ એને અભિમાન આવતું ગયું. એ આ પૃથ્વી ઉપરની પ્રકૃતિને અને એની આજુબાજુની પરિસ્થિતિને પોતે જ કંટ્રોલ કરતો હોય એવું એને લાગવા લાગ્યું હતું. એને માટે આ દુનિયા પોતાનાથી જ શરૂ થઈ હોય એવું લાગવા લાગ્યું. એને એટલું ધન ભેગું કરી લીધું હતું કે એ પોતાને ભગવાન માનવા લાગ્યો. પરંતુ જ્યારે ભારતથી પાછા ફરી એ એના દેશ તરફ પ્રયાણ કરતો હતો ત્યારે રસ્તામાં એનો સામનો મૃત્યુ સાથે થયો. જ્યારે એનો સામનો મૃત્યુ સાથે થયો ત્યારે એને ભાન થયું કે એણે જે મેળવ્યું છે એ તથા એની અંદર જે અભિમાન આવ્યું છે એ બધું મિથ્યા છે. છેલ્લે એણે પોતાની કમાયેલી દોલત એની અંતિમયાત્રામાં એની આજુબાજુ મૂકવા જણાવ્યું હતું અને બધાને કહેવા જણાવ્યું હતું કે એક દિવસ પ્રકૃતિ સામે હારીને બધું આ રીતે મૂકીને અહીંથી ખાલી હાથે પાછું જવાનું છે, માટે આ બધું વ્યર્થ છે. ખબર નહીં આપણામાં આ અભિમાન આવતું ક્યાંથી હશે. આપણે ત્યાં કથાકારોનો રાફડો ફાટ્યો છે. લોકો જોશથી કથા સાંભળવા જાય છે. કથા સાંભળવા આપણે શા માટે જઈએ છીએ? કોઈ કહેશે, કથા સાંભળવા આપણે આપણા મનમાંથી આપણું અભિમાન દૂર કરવા જઈએ છીએ, પરંતુ કથા સાંભળવા જઈએ છીએ ત્યાં જ અમુક લોકોને અભિમાન આવી જાય એવું હોય છે. અમુક કથામાં વીઆઈપી બેઠક વ્યવસ્થા હોય છે તો અમુક કથામાં અમુક લોકો માટે સરસ સોફા પાથર્યા હોય છે અને અલગ બેસવાની વ્યવસ્થા હોય છે. આવી અલાયદી વ્યવસ્થા જેના માટે હોય છે એ કથા સાંભળવા આવતો હશે એના મનમાં સો ટકા અભિમાન આવી જતું હશે. એ પોતે બીજાથી ઊંચો છે એ એને ચોક્કસ લાગતું હશે. જ્યાં અભિમાન છોડવાની વાતો થતી હોય ત્યાંથી જ આપણે અભિમાન લઈને આવીએ છીએ. કદાચ આપણી સમાજ વ્યવસ્થા જ એવી છે જે તમને અને મને અભિમાન કરવા પ્રેરે છે. સામે પ્રકૃતિ ક્યારેય અભિમાન કરતી નથી, એ પોતાનું કામ એની રીતે કરતી રહે છે. પ્રકૃતિ આખી જીવસૃષ્ટિની હવાને, પાણીને અને વાતાવરણને કંટ્રોલ કરે છે. ક્યારે કઈ જગ્યાએ ઠંડી લાવવી, ગરમી લાવવી કે વરસાદ લાવવો એનું નિયમન પ્રકૃતિ એની રીતે કરે છે. મનુષ્ય આની આગળ કંઈ નથી છતાં કેટલું અભિમાન કરે છે. પોતાના ઘરમાં એરકન્ડિશન નંખાવીને પોતે જાણે આખી પ્રકૃતિને પોતાના કંટ્રોલમાં કરી દીધી હોય એવું મનુષ્યને લાગે છે. હકીકતમાં એણે ફક્ત એના એક કમરાનું વાતાવરણ બદલ્યું છે જેનો કંટ્રોલ સો ટકા એના હાથમાં છે જ નથી. જે એરકન્ડિશનના જોરે એ અભિમાન કરે છે એ ઇલેક્ટ્રિસિટી વગર નકામું છે. પ્રકૃતિ અને પરિસ્થિતિ સામે આપણે જે અભિમાન કરીએ છીએ એ ખરેખર નકામું છે. થોડીવાર આપણે પ્રકૃતિને કે આપણી આજુબાજુની પરિસ્થિતિ ઉપર કાબૂ કરી લેતા હશું, પરંતુ એની ઉપર વિજય તો ક્યારેય નહીં મેળવી શકીએ.
ચાણક્યજી કહેતા કે જે દિવસે મનુષ્ય જાતિ પ્રકૃતિ કરતા પોતાને ચડિયાતો સમજશે તે દિવસે મનુષ્યનું પતન થશે, કારણ કે મનુષ્યમાં આટલું અભિમાન આવે છે ત્યારે એને બધા ખોટા લાગે છે, એ કોઈનું સાંભળતો નથી. જ્યારે મનુષ્ય કોઈનું સાંભળતો નથી ત્યારે એનું પતન નિશ્ચિત હોય છે. વૈજ્ઞાનિક શોધો, ટેકનોલોજી કે પછી એનો વિકાસ મનુષ્યને મિથ્યાભિમાનમાં લાવે છે, પરંતુ મનુષ્ય આ પ્રકૃતિ સામે એક બિંદુથી વધારે કંઈ નથી. આપણે બ્રહ્માંડની કલ્પના કરીએ તો આ બ્રહ્માંડ કેટલું વિશાળ છે. આ બ્રહ્માંડમાં આપણી પૃથ્વી ક્યાં છે? બ્રહ્માંડના સાપેક્ષમાં આપણે આપણી પૃથ્વીને જોઈશું તો આપણી પૃથ્વી એક નાના બિંદુ સમાન જણાશે. આ બિંદુમાં આપણે આપણા ભારતને જોવા મથીશું તો એને માટે આપણે બિલોરી કાચ લેવો પડે અને આ ભારત દેશમાં આપણે જે જગ્યાએ રહેતા હોઈએ એ જગ્યાને શોધવા જઈએ તો કદાચ મળે પણ નહીં. આ બ્રહ્માંડમાં મળે નહીં એવી જગ્યાએ આપણે રહેતા હોઈએ તો આ બ્રહ્માંડ એટલે કે પ્રકૃતિ સામે આપણે ક્યાં હોઈશું એની જરા કલ્પના કરી જોજો. કદાચ પ્રકૃતિ સામે આપણે બિંદુ પણ નહીં હોઈએ. મનુષ્ય હંમેશા પોતાના અભિમાનમાં બદલાની ભાવનાથી જીવતો હોય છે, જ્યારે પ્રકૃતિ ક્યારેય બદલા માટે નહીં પરંતુ સંતુલન માટે પ્રહાર કરે છે. વાવાઝોડું, ભૂકંપ, પૂર, દુષ્કાળ આ બધું આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિના નિયમો સામે માણસનું કશું ચાલતું નથી. આપણે રસ્તાઓ, ઇમારતો, શહેરો બનાવીએ છીએ, પરંતુ એક ઝટકામાં પ્રકૃતિ બધું બદલાવી શકે છે. આ હકીકત માણસને નમ્રતા તરફ ખેંચે છે. મનુષ્ય ક્યારેય સંતુલન માટે જીવતો નથી. પોતાના અભિમાન માટે દુનિયા હંમેશા અસંતુલિત રહે એના માટે જ જીવતો હોય છે. પ્રકૃતિ ક્યારેય કહેતી નથી કે એ શું શું આપે છે. વૃક્ષ ક્યારેય કહેતું નથી કે તે કેટલું ઓક્સિજન આપે છે. નદીઓ ક્યારેય કહેતી નથી કે તે કેટલા ગામોને જીવન આપે છે. જ્યારે મનુષ્યએ આ સમાજને કે પ્રકૃતિને કંઈ આપ્યું હોય તો તરત અભિમાન કરતો થઈ જાય છે, પોતે કંઈને કંઈ મેળવવા માટે લલચાય છે. પ્રકૃતિ એ સૃષ્ટિનું મૂળ છે, જ્યારે મનુષ્ય એ પ્રકૃતિનું એક અંગ છે. એક ઝાડ માટે મૂળ અને એના પાંદડાનું જેટલું મહત્વ હોય છે એવું જ મહત્વ આ પ્રકૃતિ અને મનુષ્યનું છે. મૂળ છે તો આખું ઝાડ છે. આ જ રીતે પ્રકૃતિ છે તો જ મનુષ્ય છે. પ્રકૃતિ અસ્તિત્વનું સત્ય છે અને માણસ તેનો નાનો ભાગ. મનુષ્યનું અભિમાન ક્ષણિક છે, પણ પ્રકૃતિનો નિયમ શાશ્વત છે. જો માણસ નમ્ર બનશે, પ્રકૃતિનો માન રાખશે, તો જીવન વધારે સુખમય બની શકે છે. અન્યથા અભિમાનનો અંત પતન તરફ જ લઈ જાય છે. બાકી આ વિષય ઉપર તમારું શું મંતવ્ય છે એ મને તમારી કોમેન્ટથી જરૂર જણાવજો. દોસ્તો, આજનો વિડિયો અહીં સુધી જ. આજનો વિચાર અને વિડિયો છેલ્લે સુધી જોયા પછી કે સાંભળ્યા પછી જો તમને ગમ્યો હોય તો મારા વિચારને અને મારા વિડિયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બહુ ગમ્યો હોય તો પરિવાર અને મિત્રો સાથે શેર કરજો. આવજો. જય શ્રી કૃષ્ણ.